પર કાબુ મેળવ્યો હતો. મકાનમાં આગ લાગતા આજુબાજુ આવેલા અન્ય મકાનોને પણ નુકસાન થયું હતું. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. સુરતના બેગમપુરા વિસ્તારમાં આવેલા હાથી ફળિયામાં ગ્રાઉન્ડ પ્લસ બે માળના બંધ મકાનમાં આગ લાગી હતી. શોર્ટ સર્કિટથી મકાનમાં આગ લાગી હતી અને મકાનમાં આગ પ્રસરી જતા આખું મકાન આગની ઝપેટમાં આવી ગયું હતું. જેથી મકાનમાં રહેલા જરીના ફિરકા, મીટર પેટી, વાયરિંગ, કપડાં, સિલાઈ મશીન તેમજ પ્લાસ્ટિકના રોલનો જથ્થો સળગી ગયો હતો. બીજી તરફ બનાવની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી, જેથી ફાયર વિભાગની ટીમે ઘટના સ્થળે જઈને આગ પર કાબૂ મેળવ્યો હતો. મકાનમાં આગના કારણે આસપાસ આવેલા ત્રણ જેટલા મકાનમાં પણ આગની જ્વાળા લાગતા નુકસાન થયું હતું, જેમાં એક મકાનમાં વાયરિંગ તેમજ ટોયલેટના દરવાજા, પાણીની પાઇપલાઇનને નુકસાન થયું હતું, જ્યારે અન્ય એક મકાનમાં બારી બારણા અને વાયરિંગ સળગી ગયા હતા. તેમજ પાણીની પાઇપલાઇન તેમજ ટીવી તથા અન્ય ઇલેક્ટ્રિક વસ્તુઓને ધુમાડાના કારણે નુકસાન થયું હતું. જ્યારે ત્રીજા મકાનમાં ડ્રેનેજ લાઇન, પાણીની પાઇપ, બારીના સ્લાઇડરને નુકસાન થયું હતું અને સ્લેબ ફાટી ગયો હતો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થવા પામી ન હતી. તો.